આપણી સાથે છે હંસાબેન. હંસાબેન ક્યાંથી આવ્યા બેન?
અમે ઇંગોરાળાથી આવ્યા, દામનગર પાસે.
દામનગર ભાઈ, બરાબર.
હા.
અને હા, હંસાબેનને આપણે પૂછીએ કે બેનને શું શું તકલીફ થતી હતી, બરાબર, અને શું એની તકલીફ માટે બધી સારવાર કરાવી. હંસાબેન, આપણને શું તકલીફ થતી હતી બેન?
મને આ કડેમાંથી પગમાં ખાલી સરતી હાલી નો આખો પગ ફાટે, ઊંઘ ન આવે અને હસોડો હલાતો નહીં.
રાતના પાટા બાંધો.
રાતે પાટા બાંધતી.
રાતે પગે પાટા બાંધી ઊંઘવું પડતું એવું થતું.
હા, તેલ આપણે મૂક્યું હોય તો શાક વઘારાતો નહીં તો બેસી જવું પડે. તેલ ગેસ બંધ કરીને એટલો પગ દુખતો.
બરાબર. પગ બહુ દુખતો, કમરે દુખતો, બરાબર.
હા, કમર દુખતા, ખાલી સડી જતી, ખાલી સડી જતી, ખાલી સડી.
અને આ પગમાં ખાલી ચડી જતી. રાતે હુવો ત્યારે પગે પાટા બાંધીને ઊંઘવું પડતો તો પગ ગળતો, બરાબર.
હા, એટલે દુખતો.
અને
ઝટકા મારે રાતના, સૂતી હોય ને તો ઝટકા મારે એકદમ પગ.
પગ ઝટકા મારે.
હા,
હા, એને ખ્યાલ ન હોય પણ ઊંઘમાં હોય ને આપણે ખ્યાલ હોય ને, ઝટકા મારે.
હા હા, બરાબર.
પછી મોડી મોડી ઊંઘ આવે આપણને, પછી તો ખ્યાલ ન આવે.
હા, એટલે નીંદર હરખી ન, બરાબર.
હા,
અને હંસાબેન, આ તકલીફ કેટલા ટાઈમથી થતી આપણને બેન?
ત્રણ ચાર
અમને ત્રણ ચાર પાંચ વર્ષ થઈ ગયા એમ તો.
ચાર પાંચ વર્ષથી આવી તકલીફ થતી, બરાબર.
હા,
અને ચાર પાંચ વર્ષ તકલીફ થતી બેન, મને બતાવે પેલા કેટલા ડોક્ટરને મળેલા બેન?
જો ડાંગ જિલ્લામાં ગયા, અમદાવાદ હાથ ધક્કા ખાધા, ચીકોડે ભાવનગર ગયા, બોટાદ ગયા, અહીંયા
હા હા
અને ચાર શેકા મારે આવ્યા.
ચાર શેકા માર્યા પગમાં, આંગળી
જસદણ શેકા મારે આવ્યા હતા પગ.
હા હા.
આંગળીમાં.
હા, બે
શેકા મુકાયા કે શેકા મૂકવા.
એ કે
શેકા જસદણ વાળા માર્યા, બે ઢસા ડોક્ટર એક છે એને માર્યા.
એ કે તમને સાયટિકા હોય ને શેકા મારો ને તો તમને સારું થઈ જાય.
બરાબર બરાબર
ચારે આંગળી શેકા મારે તોય ન ફેર પડ્યો. અહીંયા આવીને મને ફેર પડ્યો.
થાકી ગયા હતા.
બરાબર.
તમારો વિડીયો જોયો ને સાહેબ, ત્યાર પછી મને એમ થયું અહીં જવું છે એકવાર.
હા,
મેં હાલો.
ના ના, બરાબર છે,
બહુ ફેર છે,
અને પછી
બરાબર.
બહુ ફેર છે.
ખાવ રાહત.
આપણે ટૂંકમાં ચાર પાંચ જગ્યાએ ગયા, કોઈ જગ્યાએ તમને ઓપરેશન નું કીધેલું બા?
હા, અરે યુનિટી હોસ્પિટલ અમદાવાદ સુરત બતાવ્યું હતું, એણે ઓપરેશનનું કીધું.
હા, બધા ડોક્ટર શું.
ઓપરેશન કરાવવું પડશે, મણકામાંથી
હા
પણ હા,
ગાદી ખસી ગઈ, મણકામાંથી નસ દબાઈ ગઈ એમ તમને કીધું હશે.
હા હા, અમદાવાદ વાળાએ કીધું હતું.
પણ અમારા ગામમાં એવા બે કેસ ત્રણ બન્યા હતા ને, એટલે મને એમાં વાટકાપ કરવામાં ઈચ્છા નહોતી કમર.
બરાબર. આપણે કે ઓપરેશન મને ત્યાં સુધી નથી, બરાબર, ઓપરેશન વગર છે, બરાબર
ગમે ત્યાં ગોતવું છે મેં કીધું. હા હા.
બધા ડોક્ટર મને ઓપરેશન જ કહેતા, પણ ઓપરેશન મારે કરાવવું નહોતું.
બરાબર. બધી જગ્યાએ, બરાબર.
જ્યાં જાય ત્યાં બધા ડોક્ટર ઓપરેશન નું કહે.
અમદાવાદ કીધું, સુરત કીધું, બધે ઓપરેશન કીધું, બરાબર.
આ અમદાવાદ કીધું, બધે કીધું, હા ઓપરેશન કીધું બધા.
હવે હંસાબેન, આપણને તકલીફ શું હતી આપણે એમઆરઆઈ ની અંદર?
હમ
જો એક આ L four L five, L five S one ને એલ થ્રી એલ ફોર, આ ત્રણ ગાદીમાં પ્રોબ્લેમ હતી આપણને, બરાબર.
હમ
એમાં આ ગાદી ખસી ગઈ હતી, L four L three L L three L four L four L five L five S one, અને એ ગાદી ખસીને આપણી પગની નસ દબાવી હતી
હમ
અને ડાયોમીટર બહુ ઓછા થઈ ગયા. નસનો રસ્તો હોય ને બહુ સાંકડો થઈ ગયો હતો બેનને, બરાબર. એ ડાયોમીટર થઈ ગયા હતા નવ એમએમ, આઠ એમએમ એવા ડાયોમીટર ઓછા થઈ ગયા હતા.
હમ
ટૂંકમાં જે આપણી મણકામાંથી નસ જે પગમાં ઉતરતી હોય ને એ
હમ
હા,
નસ દબાઈ ગઈ હતી. હવે આપણે આપણી સારવારથી શું કર્યું?
દબાઈ ગઈ હતી.
જે આ ગાદીઓ ખસી હતી એને ધીરે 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 સારવારથી અંદર ગોઠવી અને નસ છૂટી પાડી, બરાબર.
બસ બસ.
અને હંસાબેન, હવે લગભગ આજે તમને એ સાત છ સેટિંગ આપ્યા તમને, આ છઠ્ઠું સેટિંગ છે બેન.
હા, આ સર છે.
હા, બહુ સારું છે હવે.
હવે કેમ છે હંસાબેન? પેલા તો બિલકુલ ચલાતું જ
ના,
નહીં નહીં, ઉભરે જતો આખો પગ ફાટતો, આ
નહીં ને, થોડુંક ચાલો કે ઉભો રહી જતા, સાર પગારો કે
આમ
તળિયા તો આમ તેમ એમાં શેકો મારો તો એવો તળિયું થતું દુખતું.
એવું થતું. હવે એવું થાય છે બેન?
નહીં, એ હસોડું નહીં થતું.
હવે બિલકુલ નથી થતું, બરાબર.
નહીં, હસોડ નહીં, પગ નહીં ફાટતો.
પેલા કરતા કેટલું સારું કહી શકો બેન?
બહુ જાજુ સારું છે, નવ્વાણું ટકા.
નવ્વાણું ટકા.
નવ્વાણું ટકા સારું છે. પેલા કરતા ઘણું બધી રાહત છે આપણે, અને એ પણ વગર ઓપરેશન સારું છે.
હા હા, રાહત છે. આ અહીંયા ખાડો હતો ને એ બધો વયો ગયો.
હા, વગર ઓપરેશન થઈ ગયું.
આ એક ખાડો આપણે શું છે કે ઇન્ફ્લામેશન થતું, બધી ગાદીઓનું અલાઇનમેન્ટ બગડ્યું, તે ખાડો પડી ગયો, બધું હરખું થઈ ગયું.
હમ
આપણે આપણે કાંઈ નથી કર્યું, આપણે કુદરતી રીતે જે ગાદીઓ ખસી હતી ગાદીઓને સરખી કરી,
એ હરખો થઈ ગયો.
હા
કરી
ગાદીઓ સરખી થઈ એટલે આપણને સારું થયું, બરાબર.
સારું થઈ ગયું.
અને હંસાબેન, કેવી લાગી તમને મારી સારવાર બા?
હમ. બહુ સરસ લાગી, બહુ સરસ.
તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય બા, તો આ
હા, તો
હમ.
વિડીયોના મારફત તમે એમને શું કહો અમારી સારવાર બાબત?
અવશ્ય લેવી, જરૂર લેવી એમ તમારી સારવાર સો ટકા.
કઈ છે મેં અવશ્ય લેવી લેવી સારું.
આપણને પ્લસ પોઈન્ટ એ છે કે વગર ઓપરેશન સારું થાય છે, બરાબર, અને સારું પડશે બા, બરાબર.
હા હા હા, સારું છે, વગર દવા દવા નહીં. નકર હું મારે બે જે ત્રણ જે ટીકડી લઉં ને તો હલાતું અને શરીર સાવ લૂઝ થઈ જતું.
દવાની બરાબર
હાલી નો એક શરીર લૂઝ થઈ જાય, બે જે ત્રણ જે ટીકડી પીવે, એ ટીકડી નો જ કામ કરતી અમદાવાદ હાથ ધક્કા ખાધા, એ ટીકડી કામ નથી કરતી હવે.
બરાબર છે. પણ હવે આપણે દવાઈ નથી ખાવી પડતી ને?
નહીં, અઢી મહિના છે ને આપણે ટીકડી નથી લીધી.
દવા બરાબર. મારા તરફથી કોઈ દવા આપવામાં આવી હતી બા તમને?
નહીં.
બરાબર, દવા વગર જ સારું થયું?
હા, દવા વગર દવા હારા મારું કહેવાય વગર દવાનો.
બરાબર. ના ના ના,
અટાણે તો દવા હું તો એ નડે છે, કિડની અસર કરે છે અટાણે નુકસાન.
સાચી વાત છે, નુકસાન કરે બા. લાંબો ટાઈમ તો દુખાવાની દવા નુકસાન જ કરવાની છે બા.
ના, નુકસાન. અને દવા બધી શેરડો ભાઈ આવે.
અને વિઠ્ઠલ દાદા શું કહો, હંસાબેન ક્યાં ક્યાં તમને દોડાવ્યા?
બહુ દવા
અરે બહુ ભૂખા કાઢી નાખ્યા મારે. ડાંગ જિલ્લામાં સબરીધામ છે, આહવા આહવા ત્યાં ઠેઠ ગયા હતા ડાંગ જિલ્લામાં, આદિવાસી છે ત્યાં.
બરાબર. હા હા હા
ત્યાર પછી અમદાવાદના સાત ટકા યુનિટી, પછી સુરતની અંદર એક બીજા ભાઈ હતા પોઈન્ટ વાળા ત્યાં.
હા હા
પોઈન્ટ વાળા ભાઈ હતા,
ત્યાર પછી અમદાવાદ બે જગ્યાએ અમદાવાદ ડોક્ટરને બતાવ્યું અને એક
બરાબર.
એક ભાઈ હતા ભાઈ.
કસરત વાળા એને ભૂખા કાઢી નાખ્યા એના કે મને આ ન લાવતા.
મેં કીધું એકદમ કે મેં મને ન લાવતા.
બોટાદ, રાજકોટ બધે ફરી,
હા, જો
પણ કઈ ફરક ન
જસદણ ચેકામાં કોઈ ફરક.
શેક અમારા ઢસા બહુ બધે દોડ્યા,
પણ કઈ ફરક નતો પડ્યો બા.
હા, એ તમારો વિડીયો જોયા પછી મને એમ થાય કે જવું છે એકવાર,
નહીં કે નથી પડ્યો.
અને
મને હું ન હું નહોતી આવતી, મને અહીં પરાણે દોડીને લાવ્યા.
લાગી ગયું. પહેલી જ વખતે લાગી ફરક પડી ગયો.
બરાબર, પછી ભગવાને કંઈક જસ અમારા હાથે લખ્યો હશે
એ કે
હા, બહુ
બા, બરાબર.
લખ્યો છે એટલે કઈ નહોતી, હું નહોતી આવતી.
અને ભગવાનની કંઈક તમારી ઉપર મહેરબાની હશે એટલે તમને બસ સારું થઈ ગયું, બરાબર, ઘણું સારું છે, બરાબર.
હશે, સારું થઈ ગયું, લાટ સારું છે.
હા, અને હંસાબેન હું આશીર્વાદ દેશો?
અરે ભગવાન તમને સો વર્ષના કરે ને આવું કામ,
આવો ને આવો બધાને હાજર સારું કામ બધા કરે ને, આવો ને આવું કામ કરો,
ના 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 ના, બધું અમારે જેવા વડીલોના
લોકોના દુઃખ દૂર કરો છો.
દુઃખના દૂર કરો.
આશીર્વાદથી અમે સવારમાં ભગવાનને ઉઠીને એ પ્રાર્થના કરીએ કે અમારા હાથથી દરેક દર્દી સારા થાય બા,
હા હા,
હા, બધા માણસો સારા થાય.
બરાબર છે. ના
લોકોના દુઃખ દૂર કરો છો તમે વગર દવાએ.
ના ના, બહુ સારું છે. દુઃખ દૂર કરો.
સરસ, ચાલો. અને વિઠ્ઠલ દાદા, આ તમારી સ્પીચ અમે યુટ્યુબ ઉપર મૂકીએ ને?
ભગવાન તમને સુખી રાખે.
હા, મૂકી દો. અને મારો નંબર પણ
મૂકી દો.
હા તો
અઠ્ઠાણું બે પંચાવન ત્યાસી ત્રણ ત્રાણું.
હા
ભગવાન તમને બધાને સુખી રાખે.
મારું ગામ ઇંગોરાળા છે. મારું નામ વિઠ્ઠલભાઈ બચ્ચુભાઈ.
બરાબર, તમારો વિડીયોમાં નંબર નાખું છું, તમારા દર્દી વિડીયો જોઈને તમને ફોન કરી શકે કે વિઠ્ઠલભાઈ તમે અહીંયા બાની સારવાર કરાવતા હતા તો
હા, નાખી દો. હા હા, સો ટકા કરવાનો. હા,
હા,
કઈ રીતના છે, બરાબર.
રેડી.
સારું, ચાલો, જય ભગવાન.
જય ભગવાન, ભગવાન તમને સુખી રાખે.
બસ બસ, પેલું છોડો છોડો છોડો, હમ ઢીલું, બસ બસ, ઢીલું, બસ બસ બસ. હવે છતાં ઢીલું, બસ, ઢીલું, બસ, ઢીલું, બસ, ઢીલું, બસ, ઢીલું. જો પગ સીધો કરો બાજુ, બસ, બાજુ પગ સીધો કરો, બસ. ઊંડો શ્વાસ લો, છોડો, બસ, છોડો, છોડો, બસ. હવે બેઠા બેઠે ભેગા, બસ, લ્યો. ઘણું સારું.
ના ના, પગ ફાટતો બધું, આ બધું બહુ સારું.
લોહીમાં એ કહેવાનું કઈ નસ તમારી છે, લોહી ચાલુ થઈ ગયું. બરાબર?